તમારા નામથી શરૂઆત.
મારું નામ જાગાણી મુક્તાબેન છે. અમે રોડ ઉપર, જમના રોડ ઉપર રહીશું, પણ બહુ જ રોડની તકલીફ છે અમારે. ખાડા ને વાળ પડે છે બહુ જ. પાણી જેવો તેવો વરસાદ થાય ન થાય ત્યાં પાણી આવે છે. એમાં રોડનું કાંઈક કરવાનું છે. હવે રોડ કોઈ દિવસ સારો થયો જ નથી અમારે તો. ઉનાળામાં એવી તકલીફ હોય, ચોમાસામાં એવી મોટા મોટા ભૂવા પડી ગયા છે.
કેવા ખાડા પડી ગયા?
આમાં પાણી ભરાયું તો દેખાતું નથી, તો રોજ બધા પડે જ છે. હાથ પગ ભાંગે કોઈના કોઈ કાંઈ બેનું દીકરી બધા છોકરા સ્કૂલના રોડ રસ્તા એ જ છે સ્કૂલ. તો બધા
કેટલા સમયથી રસ્તો ખરાબ છે? અત્યારે વરસાદમાં કેવા ખાડા છે?
વરસાદના તો બહુ જ ખાડા, રોડ એક વરસાદના તો પડી ગયા છે. હજી તો વરસાદ તો બાકી છે, ત્યાં તો ખાડા પડી ગયા છે, હાલાય એવું નથી.
રિપેર નથી કરતા? બાળકોને સ્કૂલ જવામાં કેવી?
બાળકોને સ્કૂલ જવામાં સાયકલ લઈને તો નીકળાતું જ નથી, અને ખાડામાં પાણી ભર્યું હોય તો દેખાય નહીં, પગ તેરાના પડે માલિકો. એમાં હું સમજવું, છોકરાઓને સ્કૂલે મોકલવા કે મૂકવા જવા, વરસાદ ચાલુમાં લેવા જવા?
રસિકભાઈ જાગાણી, જમના રોડ ઉપર રહું છું. મારી દુકાન પણ જમના રોડ ઉપર છે ને રહું છું પણ ત્યાં. આ રોડ આજ વર્ષો થયા, જમના રોડની અંદર કોઈ પણ અધિકારીઓ કે કોઈ પણ શાસન હોય છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ દિવસ અમારો રોડ રિપેર થતો નથી, બરોબર છે? અને આ રોડની અંદર ગોઠણે ગોઠણે પહેલાં જ વરસાદની અંદર ખાડા એટલી હદે પડી ગયા છે ને કે છોકરાઓ હોય, સ્કૂલે જતા હોય, બાઇક હોય કે સાયકલ હોય કે મોટા વડીલો હોય, એ ચાલીને જતા હોય કે બાઇક લઈને જતા હોય તો એક ગોઠણે ગોઠણે ખાડા પડી ગયેલા છે, બરોબર? તો અમારી તંત્રને નમ્ર વિનંતી છે કે આ રોડને ખાડા એટલે ગોઠણે ગોઠણે ખાડા પડી ગયા છે.
કેવા ખાડા છે?
તંત્રને એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આને ટાઈમ પર આને આરસી ડામરનો પેલો મારી દે લેર. અને આની અંદર અમારે જે પેલો આરસીસી મંજૂર થયેલું છે, 5 વર્ષ ત્યાં કહે છે મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, ટેન્ડર અપાઈ ગયું, પણ હજી સુધી કાંઈ અમારું કામ થયું નથી.
જયમલ મોઢવાડિયા, ચીફ ઓફિસર, ધોરાજી નગરપાલિકા. આપે જેમ કીધું એવી રીતે સ્થાનિક લોકો, અમારા સભ્યો તરફથી અને પ્રેસ મીડિયાના માધ્યમથી પણ અમને આ બાબતે રજૂઆતો મળેલી છે. ઉપરોક્ત બંને રોડ આરએનબી હસ્તકના હોય, આરએનબીના એન્જિનિયરશ્રીને આ બાબતે અમે લેખિતમાં પણ જાણ કરેલી છે અને ફરીથી આપે કીધું છે તો પાછું પણ તેઓને અમે રિમાઇન્ડર આપશું અને તાત્કાલિક રીતે આ રોડ રિપેર થાય અને લોકોને પેલું ચાલવામાં અને કંઈ તકલીફ ન પડે એ બાબતે જરૂરી કાર્યવાહી અર્થે જણાવશું. વધુમાં જીયુડીસી હસ્તકનું જે ફાટકનું કામ ચાલુ છે અત્યારે, તેના કારણે પણ થોડી ઘણી અગવડતાઓ અનુભવાય છે, પણ આ બાબતે અમે સંબંધિત એજન્સીને જાણ કરશું.